હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજની આ રેસીપી છે મારા બાએ બનાવેલી ચટણીની. તો એના માટે કાકડીને ધોઈ છાલ કાઢીને ખમણી લીધી અને ધાણાને જે કોણી કોણી જે દાંડલી હોય એની સાથે જ સમારી લીધા છે અને ધોઈ લીધા છે. અને આમાં લીલા મરચાં પણ જે મોળા મરચાં આવે એ બેથી ત્રણ મરચાં એમણે સમારી લીધા છે. અને આના સિવાય જે આ મસાલિયામાં જે સૂકા મસાલા હોય એ લેશે, મીઠું અને આ જે આપણે અત્યારે કાચી કેરી મળે ત્યારે ગોળ, કેરી અને મીઠું મરચું નાખીને બનાવતા હોય એ લીધું છે. ને મિક્સરના જારમાં સિંગદાણા લઈ લીધા છે, દાળિયા, જીરું અને ટામેટાં અને કાકડી ખમણેલી. અને આના સિવાય એમણે ગોળ પણ લઈ લીધો છે અને આ ગોળ અને આમલીની ચટણી લીધી છે. અને આ ચટણી અને કેરીની કટકી એ ફ્રીજમાં બનાવેલું પડ્યું હતું, પણ એ ચટણીમાં ઉપયોગ કરી લઈશ એટલે ચટણી બહુ સ્વાદિષ્ટ લાગશે. હવે મિક્સરના જારમાં આ બારીક સમારેલા ધાણા અને મરચાં એ લઈ લેશે. અને ત્યાર પછી હવે જે આ બધી સામગ્રી એમણે તૈયાર કરીને રાખી છે એ બધી વારાફરતી મિક્સરના જારમાં લઈ લેશે. તો અત્યારે એ જે ટામેટાં અને કાકડી એ બંને જે એક વાટકામાં એમણે લીધું છે એ લઈ રહ્યા છે. ટામેટાં એમણે ચારથી પાંચ નંગ જેટલા ટામેટાં લીધા છે અને એ મોટા મોટા જ સમારી લીધા છે, કારણ કે એને મિક્સરમાં ક્રશ કરવાના છે. અને ત્યાર પછી આ કાચી કેરીની કટકી, આ કાચી કેરીની કટકી અને આમલીની ચટણી જે ખાટી મીઠી ચટણી છે એ બંને બનાવેલું ફ્રીજમાં પડ્યું હતું એટલે એમણે ઉમેરી દીધું, ચટણી વધારે સ્વાદિષ્ટ લાગશે એના હિસાબે. તો અહીંયા કાચી કેરીની કટકી અને આમલી ગોળવાળી ચટણી ઉમેરી. એના સિવાય એમણે દાળિયા અને જીરું અને અહીંયા એક ગોળ લઈ રહ્યા છે. ગોળની માત્રા એમણે સારી એવી લીધી છે. આ ચટણી ગળી લાગશે આમ, અને બે આમલીની ચટણીને બધું લીધું છે એટલે ખાટી મીઠી લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું. હવે જે મસાલિયામાં મસાલા હોય છે, પાવડર ફોર્મમાં જે મસાલા હોય છે એ લઈ રહ્યા છે. એમાં બે ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર અને થોડી હિંગ અને એક ચમચી હજી ફરી એ જીરું લઈ રહ્યા છે. અગાઉ પણ એમણે જીરું ઉમેર્યું છે, તો એક ચમચી આ જીરું. હવે આ બધું જ એ મિક્સરમાં સારી રીતે ક્રશ કરી લેશે. જો તમે આવી ચટણી બનાવશો તો તમને શાકની પણ જરૂર નહીં પડે. તો મારા બાએ બનાવી એવી ચટણી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે.